શહેરના રાજમહેલ રોડ પર તેલ ઢોળાતા એક પછી એક ટૂ વ્હીલર વાહનોને અકસ્માત થયો હતો, જેથી સ્થાનિક દુકાનદારો દ્વારા તુરંત મદદ માટે દોડી આવ્યા. વડોદરાના રાજમહેલ રોડ પાસે મરીમાતા ખાંચા સામેના રોડ પર આજે અચાનક અફરાતફરી મચી ગઈ, જ્યારે એક વાહન ચાલકનો તેલ ભરેલો કારવો રસ્તા પર પટકાતા સમગ્ર રોડ પર તેલ પથરી ગયું હતું. રસ્તો લપસાળ બની જતા 5થી વધુ બાઇક સવારો તેની ચપેટમાં આવીને લપસી પડ્યા. સદનસીબે કોઈ ગંભીર ઈજા થઈ ન હતી. નજીકમાં હાજર દુકાનદારો તુરંત લપસેલા બાઇક સવારોને ઊભા કરવામાં મદદ કરી હતી. આ પછી વધુ અકસ્માત ટાળવા માટે સ્થાનિક વેપારીઓએ તાત્કાલિક રેતી અને છારું પાથરીને રસ્તાને સલામત બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સજાગતા અને ઝડપી પગલાંના લીધે વધુ લોકો દુર્ઘટનાનો ભોગ બનતા અટક્યા હતા.
હા, પાછળ એવું છે કે મેં જ્યારે આ સાઉન્ડ વેલમાંથી નીકળ્યો અને અહીંયા મેં જોયું કે ઓઇલનો ડબ્બો પડેલો હતો અને તેલ બધું પડેલું હતું ને કોણો પડ્યો એ મને ખબર નહીં, પણ મેં ત્યાં આગળ ઊભો રહીને તૈયારીમાં મારી ગાડી બાજુમાં મૂકીને બધાને બચાવવાની કોશિશ કરી. છતાં પણ અમુક એક સ્પ્લેન્ડરવાળો ઉપર જોઈને જતો હતો, એ અહીં આવીને લપસ્યો. એના પછી ચાર જણ બીજા પડ્યા, ધણી બૈડી બી બે ત્રણ જણ બધા પડ્યા. તો મેં પછી તૈયારીમાં બધી માટી બાજુમાંથી લઈને ત્યાંથી સુપડી લઈને અહીંયા નાખી છે અને આ બધા આપણે કામગીરી કરીને આ દુકાનવાળાઓએ પણ અમને અહીંયા સપોર્ટ કર્યો છે એના માટે, બરાબર. તો તૈયારીમાં એટલા બધા લોકો પડી જ જતા હતા. રાજમહેલ રોડ પર આ કિસ્સો જે મરી માતાના ખાંચાની સામે જ થયું છે, જે માર્કેટ તરફ આપણે જઈએ છીએ ત્યાં આગળ.
મરી માતાના ખાંચાની સામે.